નમસ્કાર ખેડૂત મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ભાઈ. તો આજે વિરાટ ટ્રેક્ટરે ડિલિવરી આપેલી છે. તો મિત્રો, આ ભાઈએ ટાઈગર 47 છોડાવેલું છે. તો તમે પણ રાહ ચેની જુઓ છો? અવશ્ય મુલાકાત લ્યો એકવાર વિરાટ ટ્રેક્ટર કેશોદ. કેમ કે અહીંયા છે ને હાજર સ્ટોકમાં ઘણા મોડલો ઉપલબ્ધ છે. 20 હોર્સ પાવરથી લઈ અને 65 હોર્સ પાવર સુધીના તો હાજર સ્ટોકમાં જ છે. તો મિત્રો જુઓ, આ ભાઈ આજે ટાઈગર ઘોડો, કાંઈ ઘટે જ નહીં. કેમ કે અહીંયા છે ને રોટાવેટર તમને 5 ફૂટ, 6 ફૂટ, 6.5 ફૂટ, 7 ફૂટ સુધીના મળી જશે અને ટ્રેક્ટર 20 હોર્સ પાવરથી 65 હોર્સ પાવર સુધીના તમને હાજરમાં જ મળી જશે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો વિરાટ ટ્રેક્ટર કેશોદ.